જય બિલનાથ, જય વછરાજ, સીતારામ, રામ રામભાઈ. હું છે Malde odedara, મારું ગામ હનુમાનગઢ. આજે આવ્યો બિલેશ્વર કે મારાથી ત્રણ કિલોમીટર આગળ ગામ છે, તો આપણે ભાણેજની વાડી છે. તમે કીધું હાલો ભાણેજની મુલાકાત લઈએ. તો આજે એને વાડી આવ્યો તો એ ધાણામાં પાણી વારે ધાણા વાવ્યા, તમે જોઈ શકો. પછી આંબા અને હરિગવો. તો હરિગવા વિશે થોડીક માહિતી આપું કે જો આ હિંગુ આવી ગયું, કમ્પ્લીટ તૈયાર થઈ ગયું, જોઈ શકો. જે આ રહ્યું આ હિંગુ, આ બાર માસી હરિગવો કહેવામાં આવે ને મોટી હિંગ થાય. તો આને ચોમાસા પહેલાં કટિંગ કરવા પડે. ચોમાસા પહેલાં કટિંગ કરી નાખીએ તો જે તે સમયે પવન ના પડે નહીં, ખોટી નુકસાની ન થાય. હોય કટકનો એટલે ભાંગી પડે. ચોમાસા પહેલાં જો આ કટિંગ કરેલા જ છે, એને કટિંગ કરવા પડે બધાયને. તો આ એક ખેતરમાં ત્રણ પીત લીધા આની. પહેલાં માંડવી કરી, પાછું જીરું કર્યું, ધાણા અને હરીગવો. હું તો જો કે શિયાળ કહેવાય એમ, બે તો પિયત કહેવાય, તો બે આ. તો હરેગવો આપણે આ બારેય મહિના રહીએ અને આને બાર માસે કહેવામાં આવે. ઉનાળે અને શિયાળે આ હોય અને સુમાહા પહેલાં આની કટિંગ કરવો પડે. તો બીજું કે આપણે ક્યાંય વેચવા ન જવું પડે, અહીંથી બહારના લોકો આવે એટલે લઈ જાય. જો કે આજ હરેગવો તો ઓર્ગેનિક ખેતીમાં કહેવાય, આ ખેતી ઓર્ગેનિક, આમાં કે દવા કે છાંટવા ન આવે. અને હરેગવો હરેક માણસ ખાતા હોય તો આયુર્વેદિકમાં પણ હરેગવાનો ઘણા ઉલ્લેખ છે કે ભાઈ ખાવાથી શરીરમાં ફાયદો થાય એમ. સવારે તમે નહીં કોઠે હરેગવાની હિંગ બાફી અને બે બે ત્રણ ત્રણ કટકા ખાવ તો ઘણો બધો શરીરમાં ફાયદો કરે હરીગવો. તો આ બાર માસી હરીગવો અને કૂણો થાય ને અવળી હિંગ થાય. તો પહેલાં આપણે દેશી હતા, તો હવે આ અલગ જ એકલા સુધારેલી જાત આવે આ, અને આ રીતના એને વાવવાનું હોય. તો અત્યારે આપણે કંઈ આંબામાં નડતું નથી. જો આ આંબા છે એમાં કોઈ વસ્તુ નડતી નથી, તો આપણે જોઈ શકો. તો એમાં વીસમાં આપણે હરીગવો વાવે તો વાવી શકીએ એમ. તો હરીગવા હું તો કહું કે ઓછું પાણી જોઈએ એમ. અમુક એવા વિસ્તારોમાં એમ તમે વાવો, બહુ ઓછું પાણી જોઈએ એમ, તો કમાણી સારી રહીએ હરીગવાની. અને હવેથી જો ઉતરવા ચાલુ થઈ જાય તો જે તો ચૈતર વૈશાખ મહિના સુધી આ લોકો ઉતારશે અને વેચશે, પછી કાપી નાખે. વરસાદને પહેલાં પહેલાં આને કાપવા પડે. તો કેમ કે વરસાદમાં જો મોટો થાય, અવળું વૃક્ષ હોય તો એને પવન ને અને વરસાદ બે નડે, ભાંગી પડે, હરીકડો કટકણો થાય. એટલે આને કટિંગ કરી નાખે એટલે પાછો કોરાઈ જાય, હતો એવડો જ. અને બારેય મહિના આ બાર માસે કહેવાય, બારેય મહિનાને શીંગું ચાલુ હોય અને ઓલી બાજુથી લેવા આવે એ જ્યારે આ ચાલુ થાય ત્યારે એના ફોર વ્હીલો આવે, વાહનો આવે, બધા લેવા વાળા. એટલે કે એ અહીંથી મણને હિસાબે લઈ જાય. ચોટીલા સાઈડ છે એ ગમ બે ત્રણ સાઈડના લેવા આવે, તો એ મણને હિસાબે લઈ જાય. તો ભાવે પણ સારા હોય, ઉતરે સારો અને આમાં આવક સારી છે. અને બીજું કે આમાં દવા કે કંઈ ખાતર કે કંઈ જોઈએ નહીં એટલું બધું, ઓર્ગેનિક જ કહેવાય. તો આ તો આપણે આંબાનો જે ગાળો હતો ને, એ આંબાના ગાળામાં જ આપણે વાવ્યો.
બાકી આવી રીતના ખેતરમાં તમે વાવી શકો વચમાંય પણ. તો આપણી ધારો કે સ્પેશિયલ હરિગવાની જ ખેતી કરવી હોય તોય પણ થઈ શકે. તો આ તો આપણે અંદર વાવેતર થાય, એના આંબા આંબા પણ થાય. તો આંબાને જ્યારે નડે, ધારો કે આંબા મોટા થયા નડે ત્યારે આપણે આને કાઢી નાખાય, કટિંગ કરીને કાઢી નાખીએ એટલે નીકળી જાય અને આંબા થઈ જાય. પણ આંબા જ્યાં સુધી ન થાય ત્યાં સુધી તમારે આની આવક ચાલુ રહીએ અને આની પણ ચાલુ રહીએ, બેયની આવક ચાલુ રહીએ. એટલે હરેક ખેડૂતનું સલાહ આપું કે ભાઈ હરિગવા વાવો, વવાય એમ, એમાં ફાયદો છે. અને બીજું કે પાણી ઓછું હોય એ જમીનમાં થાય, પછી નબળું પાણી સેજ હોય તો એમાંય પણ થાય. એવું નથી કે આને પાર્લર પાણી જે, જો કે આ તો મીઠું પાણી છે, આ બેલગંગા નદી આવી ગઈ, નદીનો કાંઠો છે એટલે અહીંયા પાણી મીઠું છે. પણ આવે એટલો હરિગવા કે આમ ભાંગી પડે ને એવું આવે. આ લોકોને ઉતારવાનો પણ અનુભવ હશે, કારણ કે એને ભાંગે ન એવી રીતના ઉતારવો પડે એમ. જો આ તમે જોઈ શકો, આને આપણે વધારે નમાવીએ તો આ ભાંગી પડે. એટલે આપણે તો ઉતારવાનો બહુ એટલો બધો નથી, પણ હું તમને જદું આ ઉતરશે તો વિડીયો બનાવીને મૂકી, એટલે તમે બધા જોજો એમ કેવી રીતના ઉતારે, એનું પેકિંગ કેમ કરે. આનું કંઈ હોય ને ઉતારીને એને ઢગલો કરવાનો, એમાંથી નબળી હિંગ કે કોઈ એવી હોય સડાવ છે કે ગરડી હિંગ તો કાઢી નાખવાની, કૂણી હિંગ જ રાખવાની. તો એ લોકો વજનને ભાવી મણના હિસાબે એટલે વીસ કિલાના હિસાબે લઈ જાય એમ કે વીસ કિલાના આ ભાવ, તો એ બહારથી આવે લોકો લેવા. તો આપણે આજે હરિગવા વિશેની જ માહિતી આપી હતી. અને ઘણા બધા અમારી સાઈડ ઠેગા બગીચા હનુમાનગઢમાં છે, પછી આગળ આ ટીંબડી કપૂડી એમાંય પણ છે, ભાણવડ સાઈડ ઘણા બધા મેં જોયા. તો હવે આ લોકો આ હરિગવા બાજુ બધા વધારે ઓલું કરે કે હરિગવાની ખેતી કરીએ એ બાજુ વધારે વર્યા કે એમાં થોડોક ફાયદો છે એમ. ઓછા પાણી જોઈએ, પછી થાય સારો અને હાઈ ક્લાસ અને મહેનત ઓછી અને ડ્રીપથી પણ તમે કરી શકો કે ધારો કે ઓછું પાણી હોય તો એમાં ડ્રીપ મૂકી દે તો એ ડ્રીપથી પી હગે, એટલે એમાં કોઈ વાવવામાં વાંધો નથી. અને ભાવે પણ આના સારા કદાચ આવતા છે. જ્યારે ઉતરશે લેવા આવશે ત્યારે આપણે એનો વિડીયો બનાવશું કે ભાઈ આ ભાવવાનું છે, એટલામાં જાય, ક્યાંથી લેવા આવે, એ તો દર વર્ષે લેવા આવે અહીંયા જ. કે આપણે અગર મોકલાવવા પડે તો એનું વાહન આવે તો એમાં આપણે ભરીને મોકલાવી દઈએ તો એ વજન કરીને એ કમ્પ્લીટ લઈ જાય એમ. તો થોડી ઘણી આપણી માહિતી હરિગવા વિશે આપે તમને, અને બહુ સારું લાગે તો કોમેન્ટ કરજો અને પ્રશ્ન કરજો. ભાઈ હું આ પહેલી વાર જ આવ્યો, મેં પણ હરિગવા આમ જોયા કે વાવતા એમ. તો આ તો મારા ભાણેજની વાડી છે બિલેશ્વર, કે મને એમ થયું કે હાલો ભાણેજની વાડી આપણે જઈએ અને હરિગવા વિશે જાણીએ. તો એને તો આ વાવેલા છે એટલે એને ખબર જ હોય કે આને મમાઈ કે કટિંગ કરવા પડે અને આ રીતનું છે. જો આ આ હિંગુ બધી કમ્પ્લીટ થવા માંડ્યું, હમણાં જ ચાલુ થઈ જાય. જો આ આ બધી બહુ મોટી સિંગ થાય આની એમ, બહુ મોટી એમ, ત્રણ ફૂટ ઉપર થાય. અમુક મારા અંદાજ પ્રમાણે સાડા ત્રણ ચાર ફૂટ સુધી થતી છે અને બહુ મોટી હિંગ થાય ભાઈ, અવડી સાથે ત્રણ સાડા ત્રણ ફૂટની હિંગ થાય આ. અને આવે તો જોવો એમ તો આને મણ થતા કઈ વાર ન લાગે એમ, થોડોક હોય એટલે મણક થઈ જાય, કારણ કે વજન વાળું થાય આ. એટલે કિલ્લામાં કઈ ઘટે, વીસ કિલ્લામાં આપણે એટલા બધા હોય એટલે વીસ કિલો થઈ રહેતા એમ.
કારણ કે આ પછી જાડી હિંગ થાય, અંગૂઠા જેવી, અને મોટી થાય એટલે વજનવાળી થાય. એટલે એ આપણે એક મણ કાલો ધારો કે તોડવું હોય તો મણમાં કે જાજા ન હમાય, એટલા કોઈ એટલે મણ થઈ જતા છે મારા અંદાજ પ્રમાણે. તો કિલ્લામાં આ શું જાજી હિંગી ન આવે એમ, વજન થતું હોય એટલે. એટલે આ ફાયદો છે, આ બધા વાવજો. અને આનું બી કે આ તે કે કંઈ જોતું હોય તો મને કીજો. તો આપણે ખાતરી બંધ ટૂંકમાં આનું પકવેલું બી હોય, આપણે એક પાકું કે આ આજ હરગવો છે, આને હિંગું પાક્યું ને હલામી હિંગ હોય તો રાખી દઈએ. અને એનું બી છે ને કમ્પ્લીટ ફોલી કાઢી સૂકવી અને એની વ્યવસ્થિત પેકિંગ કરેલું હોય એટલે અહીં મળી જશે. કદાચ કોઈને બી જોતું હોય તો એ મને કોમેન્ટમાં કીજો, આપણે બી પણ અહીંથી ગોતી દઈએ. મારી પરખે ને જ, પણ જે લોકોને હરિગવાના બગીચા છે ને એના પરખે હોય તો એ વ્યાજબી ભાવે આપણે લઈ શકીએ. ખેડૂત પરખેથી જ લેવાય એટલે આપણે ખાતરી બને એમ કે મીઠો અને કમ્પ્લીટ બાર માસી હરિગવો છે એમ, એના ઓલામાંથી હોય ને એટલે આપે એમ. એટલે આ બધી હરિગવાનું ભાઈ આજુ માહિતી એટલે આવ્યો હતો મેં તો કેવી રીતના થાય ને કામ થાય ને, આમાં તો મને બહુ સારું દેખાણું કે ભાઈ હરિગવો વવાય, એમાં આવક સારી છે, મહેનત ઓછી છે, પછી પાણી ઓછા જોઈએ, દવા ખાતર એવું કંઈ જોઈએ નહીં બહુ, અને બહુ સારા થાય સરગવા. આજે આ મેં તમને માહિતી આપી હરિગવા વિશેની, તો હરિગવાનો વિષયનો સારું લાગ્યું હોય તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને આગળ કોઈ પણ ખેડૂતને મોકલજો તો એને જે તે કરે માહિતી મળે. તો આગળ શેર કરવા વિનંતી કે કોઈ ખેડૂતને વાવવા હોય તો તમે આગળ શેર કરો તો વાવી હગે વાવી હગે. એમાં હું મારા કોન્ટેક્ટ નંબર આપી હગે, કોઈને બીજ જોતું હોય તો આપણે ફોન કરીને પૂછી હગે, અગર મેસેજમાં પૂછી હગે. તો જય બિલનાથ. આપણે આજનો વીડિયો અહીંયા રાખી દઈએ.